નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પવિત્ર શ્રાવણ માસમાં વાશૂરણા ધામ યોજાયો પંચદિવસીય એડવાન્સ ધ્યાન સાધના શિબિર. પવિત્ર શ્રાવણ માસમાં વાશૂરણા ધામ યોજાયો પંચ દિવસીય એડવાન્સ ધ્યાન સાધના શિબિર. બમ બમ બોલેના નાદથી ગુંજતા શિવાલયની સાથે પવિત્ર શ્રાવણ માસમાં દંડકારણ્યની પાવન ભૂમિ પર વાસુરણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે પંચ દિવસીય એડવાન્સ ધ્યાન સાધના શિબિર સફળતાપૂર્વક સંપન્ન થયો, જેમાં શ્રી શ્રી રવિશંકર પ્રેરિત આર્ટ ઓફ લિવિંગના યોગ શિક્ષક શ્રી યોગેશજી દ્વારા પાંચ દિવસ શિબિરની તાલીમ અપાઈ. દરમિયાન તેજસ્વીની સંસ્કૃતિ ધામના સંસ્થાપક બ્રહ્મવાદિની પૂજ્ય હેતલ દીદીએ મલિન મન ક્યારે પણ ઈશ્વરમાં લીન થઈ શકતું નથી તેમ જણાવી તેની શ્રાવણ મહિનામાં ઉપવાસ દ્વારા તનની શુદ્ધિ સાથે સાધનાથી મન શુદ્ધિ પણ અતિ મહત્વપૂર્ણ છે તેમ કહ્યું હતું. હેતલ દીદી એમ પણ ઉમેર્યું હતું કે શ્રાવણ મહિનામાં જેટલું શિવાલયનું મહત્વ છે એટલું જ આ દેવાલયનું પણ છે. આ દેહ જ દેવાલય છે, શિવાલય છે. એને રોગાલય ન બનાવવું હોય તો જીવન સાધના ખૂબ જરૂરી છે. આ પાંચ દિવસ દરમિયાન સાત્વિક આહાર, સંતુલિત વિચાર, સફળ જીવનશૈલીની વ્યવહારિક તેમજ પ્રાયોગિક સમજણ આપવામાં આવી હતી.